રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનો ત્રીજો પદવીદાન સમારંભ યોજાયો. 13 પીએચડી ડિગ્રી સહિત કુલ 1562 વિદ્યાર્થીઓને ડિગ્રીઓ થઈ એનાયત. રાષ્ટ્રપતિએ કહ્યું, સુશાસનના ક્ષેત્રમાં એનએફએસયુના વિદ્યાર્થીઓનું યોગદાન રહેશે મહત્વનું. ગાંધીનગરમાં પદવીદાન સમારોહ બાદ કચ્છની મુલાકાત માટે રવાના થયા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. કચ્છમાં સ્મૃતિવન, ભૂકંપ સ્મારક અને રણોત્સવની મુલાકાત લેશે રાષ્ટ્રપતિ. આવતીકાલે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની પણ મુલાકાતે જશે રાષ્ટ્રપતિ. દિલ્હીમાં હૈદરાબાદ હાઉસ ખાતે પ્રધાનમંત્રી મોદી અને યુરોપિયન સંઘના અધ્યક્ષા ઉર્સુલા વોન ડેર લિયનની બેઠક. વ્યાપાર, રોકાણ અને ઉર્જાના ક્ષેત્રમાં દ્વિપક્ષીય સહયોગ વધારવાના મુદ્દે વાતચીત. મુક્ત વ્યાપારના કરાર પર પણ ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીમાં આયોજિત 25મા જહાને ખુસરો મહોત્સવમાં રહેશે ઉપસ્થિત. સૂફી સંગીત, કવિતા અને નૃત્યને સમર્પિત આ મહોત્સવ 2જી માર્ચ સુધી ચાલશે. દેશ અને વિદેશના કલાકારો મહોત્સવમાં રજૂ કરશે તેમની કૃતિઓ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાની બેઠક. રાજધાનીમાં કાયદો, વ્યવસ્થા અને પોલીસ સાથે સહયોગ જેવા વિષયો મુદ્દે બેઠકમાં ચર્ચા. દિલ્હીના ગૃહમંત્રી, પોલીસ કમિશનર સહિત સિનિયર અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત. ગુજરાત વિધાનસભામાં રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો આજે છેલ્લો દિવસ. આજે વિવિધ નિગમ અને કોર્પોરેશનની કામગીરીના વાર્ષિક હિસાબો વિધાનસભાના મેજ પર મુકાશે. તો ગુજરાત સરકારના સેવા સેતુ કાર્યક્રમથી 3 કરોડથી વધુ નાગરિકોને લાભ મળ્યાની મંત્રી ઋષિકેશ પટેલે આપી માહિતી. હિમાચલ પ્રદેશમાં ભારે બરફવર્ષા અને વરસાદથી જનજીવન પ્રભાવિત. કેટલાક વિસ્તારોમાં હિમપ્રપાત થવાનું એલર્ટ જાહેર. તો બીજી તરફ ગુજરાતમાં આજથી કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે ગરમીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. કારોબારના છેલ્લા દિવસે ભારતીય શેરબજારમાં કડાકો. સેન્સેક્સ 1200 પોઈન્ટ અને નિફ્ટી 360 પોઈન્ટ તૂટ્યો. ટ્રમ્પની ટેરિફ ધમકીઓ અને ડિસેમ્બર ક્વાર્ટરના અપેક્ષિત જીડીપી આંકડાઓથી રોકાણકારોમાં ડરનો માહોલ. રોકાણકારોના 4 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ.
અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે અફઘાનિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રોમાંચક મુકાબલો. મેચ જીતનાર ટીમ પહોંચી જશે સેમીફાઇનલમાં. તો ગઈકાલે પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ વરસાદમાં ધોવાઈ. બંને ટીમોને મળ્યા એક એક પોઈન્ટ.